મિત્રો, અત્યારે મુહૂર્ત થયું અમારા પિક્ચરનું Hal Bheru Gamde. અમારા જીતુભાઈ અહીંયા ઉપસ્થિત છે. લ્યો.
હા, એ આજે નવી ફિલ્મનું મુહૂર્ત થયું છે, Hal Bheru Gamde. સુપરસ્ટાર વિક્રમ ઠાકોર સાથે ખેડૂતમાં તમે જોયા હતા સુપર ડુપર બ્યુટીફુલ હિરોઈન અમારા શ્વેતા મેડમ અને સાથે ઘણા બધા કલાકારો છે અહીંયા, તમે જોઈ શકો છો. હા, લોકલ આર્ટિસ્ટ આ અમારા હરસુખભાઈ છે, દોડા દોડમાં છે અત્યારે અને બધાની હાજરીમાં સરસ મજાનું મુહૂર્ત થયું છે. Thank you. આલું છું વિક્રમભાઈને.
મિત્રો, દિવાળીના તહેવારો ઉપર આ પિક્ચર રિલીઝ થવાની છે, ચોક્કસ તમે બધા જોજો. જય માતાજી. હા, હિતેશભાઈ, નરેન્દ્રભાઈ.
હા, મારો મુરલો. હા, અમે જ છીએ.
હા, ગણેશ ચતુર્થી છે આજે, નહીં? આજે છે? આજે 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 આજે.
ઝાકમ જોડ.
હમ.
સુપરસ્ટાર કલાકાર વિક્રમ ઠાકોર તેમના ચાહકો માટે એક નવી જ ફિલ્મ લઈને આવી રહ્યા છે. Hal Bheru Gamde વિક્રમ ઠાકોર એક આ નવી જ ફિલ્મ તેમના ચાહકો માટે લઈને આવી રહ્યા છે. આ ફિલ્મનું આજે મુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજે શૂટિંગનું મુહૂર્ત વિક્રમ ઠાકોરની આ નવી ફિલ્મનું શૂટિંગનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું. વિક્રમ ઠાકોરની આ નવી ફિલ્મ આવી રહી છે દિવાળીના તહેવારો પર. અને જ્યારે આ ફિલ્મમાં તમને કલાકારમાં જો વાત કરીએ તો વિક્રમ ઠાકોર અને તેમની સાથે હિરોઈનમાં શ્વેતા સેન જોવા મળવાના છે, જ્યારે ગુરુ પટેલ અને ફિરોજી રાની પણ આ ફિલ્મમાં તમને જોવા મળવાના છે અને કોમેડી કલાકાર જીતુ પંડ્યા પણ આ ફિલ્મમાં તમને જોવા મળશે. જ્યારે આ ફિલ્મના નિર્માતા એવા હર્ષુખ પટેલ છે.
તું ઉભો રહી જા, જીતુભાઈ જોડે જા, ફોટો પાડશે જીતુભાઈ જોડે. જા જા, હું એમાં એમાં ફોટો પાડું. તું ઉભો રહી જા, હું લઈ અહીં આમ ચાલુ રાખું.
અમે પાડો. શર્મા પાડ લે.
વીડિયો.